નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટના ફાળદંગ ગામે SOGએ દરોડો પાડીને બોગસ તબીબને ઝડપી પાડ્યો હતો. આઠમું ધોરણ પાસ આ ઈસમ એક કમ્પાઉન્ડરના અનુભવને આધારે છેલ્લા સાત વર્ષથી સારવાર કરીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યો હતો. ફાળદંગ ગામે આ શખ્સ એ નકલી તબીબ બનીને ગ્રામજનો તેમજ આસપાસના ગામના લોકોને દવા આપીને સારવાર પણ કરતો હતો. આ અંગેની જાણ SOGને થતા SOGએ રેડ કરતા વલ્લભ રામાણીના ઘરમાંથી હર્ષદ ઉર્ફે કાના ચોટલિયાની ધરપકડ કરી હતી. હર્ષદ પાસે મેડિકલની કોઈપણ જાતની ડિગ્રી કે સર્ટિફિકેટ ન હોવા છતાં પણ તે તબીબ બની બેઠો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે હર્ષદ ચોટલિયા માત્ર આઠ ધોરણ પાસ છે અને કમ્પાઉન્ડર તરીકેનો અનુભવ હોવાથી તેને દવાઓ અંગેની પ્રાથમિક જાણકારી હતી, જેને આધારે તે છેલ્લા સાત વર્ષથી ડોક્ટર બની લોકોની સારવાર કરી રહ્યો હતો. SOGએ મકાનમાંથી દવાઓના જથ્થા અને મેડિકલનો સાધનો સહિત દસ હજાર રૂપિયાનો મુદ્દામાલ.
ગઈકાલ તારીખ ઓગણત્રીસમી જુલાઈના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ જેએમ કૈલા પોતાના ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેઓને માહિતી મળેલ કે ફાળદંગ ગામે એક ઈસમ હર્ષદ ઉર્ફે કાનાભાઈ પ્રાગજીભાઈ ચોટલિયાનાનો બોગસ ડૉક્ટર તરીકે ડૉક્ટરી કરી રહેલ છે તેવી માહિતી મળતા તેઓની ટીમ સાથે ત્યાં પહોંચી ગયેલ અને તેઓને ત્યાં તપાસ કરતા આ સદરી ઈસમ મળી આવેલ અને જેની પૂછપરછ કરતા તેની પાસે તબીબી પ્રેક્ટિસનું કોઈ સર્ટિફિકેટ મળી આવેલ નહીં, જેના આધારે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ ફરિયાદ આપી કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી આગળની તપાસ કલાવા કુવાડવા રોડ પોલીસ કરી રહેલ છે.
સર, કેટલા સમયથી આ ઈસમ છે તે પ્રેક્ટિસ કરતો હતો અને
આ પ્રાથમિક તપાસ મુજબ એક વર્ષથી પ્રેક્ટિસ કરતો હતો. એ પહેલાં એણે લગભગ છથી સાત વર્ષ કમ્પાઉન્ડર તરીકે નોકરી કરેલી હતી અને તે ફક્ત આઠ જ ધોરણ ભણેલો હોવાનું તેણે જણાવેલું છે.
સર, કઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે?
ના, અત્યારે તપાસ ચાલુ છે, એની વિગતવારની પૂછપરછ કરી અને બીજું કોઈ એમાં જણાઈ આવશે તો એ મુજબની આગળ કાર્યવાહી કરવામાં.
Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.